Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero duet બાઇક આવેલ છે. બાઇકમાં લોન થઈ જશે. વન ઓનર બાઇક છે. સાવ ઓછી કિંમતમાં બાઇક આપી દેવાનું છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વીડિયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય, એડ્રેસ વગેરે. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. hero duet બાઇકની વાત કરીએ મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. વન ઓનર બાઇક છે. બાઇકમાં લોન કરી આપશે. સેલ્ફ સ્ટાર્ટ, સારા ટાયર જોવા મળશે. સારી બેટરી, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. પાવરફુલ કન્ડિશન જોવા મળશે અને બાઇકમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. લોન ભાવનગર ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લોમાં થશે તેવું માલિકનું કહેવું છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. બાઇક ના વેચાય તો તમે ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની. માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર ત્રેવીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે ત્રેવીસ હજાર પાંચસો. અને અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.